જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમામ મિત્રોને મારા અમારા નવા બ્લોગ પર તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ અમારી YouTube channel jitu thakor 9696માં. તો મિત્રો, તમામ મિત્રોનો આભાર છે કે અમારા ચેનલ પર આજે 1021 subscriber પૂરા થઈ ગયા છે. અને મિત્રો, બહુ મોટો મોટો મારા ટોટલ મારા જેટલા મિત્રો હશે એમને મને સપોર્ટ કર્યો છે. તો હું બહુ મોટી આશા રાખું છું કે તમામ મારા વાલા મિત્રોને શુભેચ્છાઓ છે કે તેઓ બધાને સપોર્ટ કર્યો અને આજે મારે 1021 subscriber પૂરા થઈ ગયા છે. તો તમામ મારા વાલા મિત્રોનું બે બહુ મોટો આભાર છે, કારણ કે તે બધા મને સપોર્ટ કર્યો અને બહુ સરસ મજાની અમારી ચેનલ આગળ ચાલી રહી છે. તો તે બધા સપોર્ટ કરી રહ્યા છો, હું દિલથી આભાર માનું છું. અને મિત્રો, આજે આપણે ઘણા દિવસે વ્લોગનો વિડીયો પણ બનાવીએ છીએ, એ પણ આપણે બહુ મોટી ખુશીની વાત છે કે આપણે એક ચેનલ પર 1021 subscriber પૂરા થઈ ગયા. તો તમામ મિત્રોનો મોટો આભાર છે. મિત્રો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે આશા નથી રાખી, કારણ કે આપણા 1000 subscriber પૂરા થશે, પણ વાલા જે નહોતું ધારી એ પણ આપણે આગળ થઈ ગયું છે અને સરસ મજાનું આપણી ચેનલ બહુ આગળ વધી રહી છે અને તે બધા મને સપોર્ટ કરો છો, દિલથી આભાર માનું છું. અને અમને સપોર્ટ કરતા રહેજો. અમારા ખેતી બ્લોગ વિશે તમે વિડીયો જોતા રહેજો. અમારા ધાર્મિક વિડીયો પણ હશે, જે આપણા ધર્મ વિશે હશે, ધાર્મિક વિડીયો પણ હશે, એ પણ જોતા રહેજો. અમારી ચેનલને પૂરી સપોર્ટ કરતા રહેજો. આપણે નત નવાઈના સારા બ્લોગ પણ બનાવીશું. અને મિત્રો, અમે તો નથી વિચાર્યું કે આટલા આપણા subscriber મળશે, પણ મિત્રો, જેમ આપણે યુટ્યુબ અંદર આવ્યા ત્યારથી આપણને પૂરેપૂરો તમામ મિત્રોનો સપોર્ટ પણ મળી રહ્યો છે. અને હું આભાર માનું છું, આભાર વ્યક્ત કરું છું મારા વાલા મિત્રોને કે તમે બધા મને સપોર્ટ કરો છો. મિત્રો, નહીં કહેવા, જે ના વિચાર્યું તો થાતા વાર ના લાગે અને તે બધા મને સપોર્ટ કરો છો, દિલથી આભાર માનું છું. તો મિત્રો, આપણે મળીશું એક નવા બ્લોગમાં. આ તો આપણે ખાલી 1021 subscriber પૂરા થઈ ગયા હતા, એનો વ્લોગ વિડીયો હતો. બહુ મોટી ખુશીની વાત છે. તો એ બધા મને સપોર્ટ કર્યો. તો મિત્રો, આવી રીતે અમારી ચેનલ jitu thakor 9696ને સપોર્ટ કરતા રહેજો અને બને તેટલી શેર કરતા રહેજો. બહુ મોટો આભાર. તો આપણે એક નવા બ્લોગમાં મળીશું. આજનો બ્લોગ આટલો જ હતો. જય માતાજી.